આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava ફરી એક વખત આદિવાસી જે ઉમેદવારો જે સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છે તેમની વહારે આવ્યા છે. શું છે વાત, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava અનેકવાર gandhinagar ની અંદર જે આદિવાસી યુવકો છે તેમની સાથે જો અન્યાય થાય છે તો એ જ મુદ્દે એમની સાથે જતા હોય છે અને વિરોધ પ્રદર્શન કરતા હોય છે. હવે આજે એક એવો મુદ્દો બન્યો છે કે જ્યાં આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય chaitar vasava છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષને મળ્યા, આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જે તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે રેવન્યુ તલાટી ભરતીની પ્રક્રિયા યોજાઈ એમાં આદિવાસી ઉમેદવારો માટે દરેક પેપરમાં ચાલીસ ટકા ફરજિયાત લઘુત્તમ ગુણ નક્કી કરવામાં આવ્યા છે, જે બંધારણીય જોગવાઈ અને અનામત નીતિની વિરુદ્ધમાં હોવાનું જે ધારાસભ્ય chaitar vasava છે તેમણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષને પત્ર લખીને રજૂઆત કરી છે. આ સાથે તેમણે એવું પણ કહ્યું છે કે અંદાજે બે હજાર ત્રણસો નેવ્યાસી જેટલી રેવન્યુ તલાટી જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં ગુજરાતી અને અંગ્રેજી વિષયમાં આદિવાસી ઉમેદવારો માટે ચાલીસ ટકા લઘુત્તમ ગુણ ફરજિયાત રાખવામાં આવ્યા હતા. તેમજ એકસો પચાસ ગુણના પેપરમાં સાઠ ગુણ ફરજિયાત નક્કી કરવામાં આવ્યા હતા. દરેક પેપરમાં સમાન રીતે ચાલીસ ટકા લઘુત્તમ ગુણ ફરજિયાત રાખવાનો નિર્ણય ભારતના બંધારણના અનુચ્છેદ સોળ ચાર તથા અનુચ્છેદ ત્રણસો પાંત્રીસ સહિત અનામત સંબંધિત જોગવાઈઓનું ઉલ્લંઘન કરે છે. અનામત અને બિન અનામત વર્ગ માટે એક સરખા ધોરણો નક્કી કરી શકાય નહીં, કારણ કે સમગ્ર દેશમાં ભરતી પ્રક્રિયાઓમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ ઉમેદવારોને લઘુત્તમ ગુણમાં છૂટછાટ આપવામાં આવતી હોય છે. આ સાથે જ તેમણે વધુમાં એવું પણ કહ્યું છે કે જો આ પ્રકારના કડક ધોરણોને કારણે આદિવાસી વિસ્તારોના અનેક પ્રતિભાશાળી ઉમેદવારો છે એ ભરતી પ્રક્રિયાથી બહાર રહી જવાની તેમણે ભીતિ પણ ક્યાંક અહીંયા દર્શાવી છે. આ બધાની વચ્ચે જ્યારે એમણે જે અધ્યક્ષ એમની સાથે જે વાત કરી એ પણ સાંભળીએ.
બેઠકો છે કે આ પંદર ટકા અનામત એસટી માટે હોવી જ જોઈએ, સોમાં પંદર બેઠકો એસટી માટે રિઝર્વેશન હોવી જ જોઈએ.
બરાબર.
તો હમણાં શું થાય છે, હમણાં જે અઢાર પાંચ બે હજાર ત્રેવીસનો ગૌણ સેવા પસંદગી મંડળે જે ગેજેટ બહાર પાડ્યો છે કે ચાલીસ ટકા લઘુત્તમ માર્ક્સ લાવવાના ફરજિયાત ચાલીસ ટકા, જેના કારણે શું થાય છે કે આદિવાસીઓને જે અનામત મળી છે તો એના લીધે ચાલીસ ટકા માર્ક મતલબમાં ન આવે તો એ લોકોની સીટો ખાલી રહી જાય છે અને એના પર પછી બિન આદિવાસીઓ ઉમેદવારો હોય એની ભરતી થઈ જાય છે.
હા. હમ. હા, એટલે ફરજિયાત. હમ. બરાબર. હમ.
તો અનામત તો શું છે કે આદિવાસીઓને પણ સમાન તક મળે એના માટે અનામત છે ને એ કોઈ ગુજરાત સરકાર કે કોઈ ગૌણ સેવા પસંદગી મંડળ લાગુ નહીં કરી શકે.
હમ.
એમણે લાગુ કરવાનું હોય તો એમણે જીપીએસસી યુપીએસસીમાં બી લાગુ કરવું જોઈએ, માત્ર વર્ગ ત્રણમાં કેમ? તો મોટે ભાગે એસટી લોકો વર્ગ ત્રણના જ અધિકારી કર્મચારી બનતા હોય છે અને એમને બધાને અપેક્ષા હોય છે.
હમ.
હમણાં એલઆરડીનું થયું, તલાટીનું થયું, બધામાં જ આ કટઓફના લીધે ઘણા સક્ષમ ઉમેદવારો રહી ગયા અને લેખિત પરીક્ષાઓમાં જ કટઓફ રાખ્યું છે પાછું.
હમ. હમ.
અમે ઝારખંડ હોય, આસામ હોય, મિઝોરમ હોય, મેઘાલય હોય, બધી જ જગ્યાના ગેઝેટો જોયા છે.
હમ
કોઈ રાજ્યમાં આ પ્રકારનું કટઅપ નથી, કોઈ પણ જગ્યાએ નથી.
હમ
ચાલીસ ટકા લઘુત્તમ માર્ક્સ લાવવા જ પડે એવી કોઈ જગ્યાએ પ્રાવધાન નથી.
હમ
માત્ર ને માત્ર ગુજરાતમાં જ એ પણ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જ આ કરવામાં આવે છે. તો એ હટાવી દેવામાં આવે એવી સમ બધા જ ઉમેદવારો વતી અમારી લાગણી ને માગણી છે. એટલે આપશ્રી પણ સરકારમાં ધ્યાન દોરજો, એમને રજૂઆત કરજો કે ધારાસભ્ય.
બરાબર. આ છે ને જીએડી એ નક્કી કરેલું છે. સાહેબ, આ તમારું આવેદન તમે આપવા આવ્યા છે
બેન
હા, એટલે સીસી.
ને એના આધારે ત્યાં રજૂઆત કરશે. એ જીએડી રજૂઆત કરવી પડે એના માટે.
બેન, સામાન્ય વહીવટ વિભાગે જે બનાવ્યું છે પરિપત્ર અઢાર
હા હા
હા, સામાન્ય
સામાન્ય વહીવટ.
પાંચ ત્રેવીસ, એને તાત્કાલિક ધોરણે એ કોન્સ્ટિટ્યુશનના આખા ઓપોઝમાં છે, તો એને તાત્કાલિક ધોરણે હટાવવાની જરૂર છે.
વહીવટ વિભાગનું
અને હવે જે રિઝલ્ટો આપવામાં આવ્યા છે, અમારી સીટો રેવન્યુ તલાટીની, અમારી સીટો સીસીની અંદર ગૌણ સેવા જે પરીક્ષા લે છે એ ખાલી પડી હતી. ગુજરાત લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા જે લેવાય ત્યાં પણ અમારી સીટો ખાલી પડી હતી બેન. અને આના લીધે બેન તાત્કાલિક ચાલુ ભરતીમાં બી અઢાર પાંચ ત્રેવીસનું નોટિફિકેશન જો કોન્સ્ટિટ્યુશનને અને અનામત નીતિને બાયપાસ કરે છે તો એને તાત્કાલિક હટાવીને હમણાં જે રિઝલ્ટ આપવામાં આવે એને બધામાં ચાલીસ ટકા દરેક પેપર પર બી લાગુ કરવામાં આવ્યા છે ગૌણ સેવા દ્વારા. અને ગુજરાત ગૌણ સેવા દ્વારા જે પેપર આવે ને એમાં પેપરના જે પાર્ટ છે એના પર લાગુ કરવામાં આવ્યા છે.
એટલે
પાર્ટ એ બીમાં.
હા હા અને.
મૂળ વાત એવી છે મૂળ વાત એવી છે મેડમ કે જે બંધારણના આર્ટિકલ ત્રણસો પાંત્રીસ અંતર્ગત જે સોળ ચાર મુજબનો જે પ્રાવધાન છે એના પર છેડછાડ થાય છે, ઉલ્લંઘન થયું છે એનું.
હમ હમ હમ
એમાં કોઈ એવી જગ્યાએ ફિક્સ નથી કે ભાઈ તમે ચાલીસ ટકા લઘુત્તમ માર્ક્સ લાવો, સાહીઠ ચાલીસનો રેશિયો લાવો કે ચાલીસ લાવશો પછી તમને લાયકી ધોરણમાં અમે ગણીશું, એવી કોઈ જોગવાઈ નથી ને કોઈ રાજ્યમાં એવો કોઈ પ્રાવધાન નથી. માત્ર ને માત્ર ગુજરાતમાં એ પણ વર્ગ ત્રણ માટે લાગુ કર્યા છે. અને વર્ગ ત્રણ એ આદિવાસી હોય, એસટી હોય કે એસસી હોય, એના માટે એક સારામાં સારી હમણાં પોલીસ ભરતી હોય, તલાટી ભરતી હોય, બધાને આ લાયકા એના માટે ઓપિ એક સારો વિકલ્પ છે અને એમાં માટે અટકાવવામાં આવે છે.
ઓપોર્ચ્યુનિટી સારી.
એટલે એની રજૂઆત અમે કરવા માટે આવ્યા છે. જો આનો નિર્ણય દિન પંદરમાં નહીં આવશે તો સોળ તારીખથી બજેટ સત્ર જે ચાલુ થવાનું છે એમાં બધા જ ઉમેદવારોને સાથે રાખીને અમે બજેટ સત્રમાં સરકારને આ પરિપત્ર રદ કરવામાં આવે અને આદિવાસીને મળેલા અનામતના અધિકારોનું પાલન થાય એના માટે અમે બજેટ સત્રમાં મોટી સંખ્યામાં રજૂ રજૂઆત કરવા જઈશું.
જો આપ ઈચ્છો તો હું સર સાથે અત્યારે વાત કરાવી શકું તમને.
હા, વાત કરી શકો છો.
હા, મને એક મિનિટ તમારી રજૂઆત બતાવી દો.
Chaitar વસાવાએ જે રજૂઆત કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.